ગત રાત્રિના ટાણા ગામે એક વ્યક્તિ પર શંકાસ્પદને લઈને પશુઓની કતલખાને હેરફેરને લઈને માર મારવામાં આવ્યો.
ભગા સેટ કરી નાખજે. આને પર ફરી જતો આમ રોકડમાં મામું.
પોલીસ વાળાને લખાઈ દીધું કે લખાઈ દીધું છે? લખાયું જ નથી.
અહીંયા લખાવ્યું ત્યાં નથી, અહીંયા આવ્યા જ નથી.
ત્યાં એવું નહીં, કાગળ લઈ આવ્યા પછી લખવા આવ્યા કે લખવા તો તમે ત્યાં જઈને લખાયું?
નહીં, નથી આવ્યા. ના ના,
નથી લખાયું.
ત્યાં ગયા જ નથી.
તમને પોલીસ વાળાએ પોલીસ વાળા લખાણ લખવા નથી
નથી આવ્યા.
ટાણા.
અને પણ આ થઈ છે.
શું આપનું નામ?
બાવળિયા સોહેલભાઈ આદમભાઈ, ગામ ઠાડેજ. રાતે એક વાગે ભેંસું ભરીને દૂધડી નીકળ્યો હતો અને બળુભાઈ અને પરબતભાઈ ગાડી ઊભી રખાવી બોલેરો અને વીસ હજાર રૂપિયા મારી પાસે માંગ્યા અને પૈસા ન દેવાથી મને બહુ માર્યો અને ત્યાં બુઢણા છોકરી એક દુકાનમાં લઈને પૂરીને માર્યો બે કલાક અને ગીંજામાં પિસ્તાલીસ હજાર રૂપિયા હતા એ કાઢી ગયા અને પાકીટમાં ચાર હજારથી વધારેની રકમ હતી, બેતાલીસ એ એ એ પાકીટ લઈ ગયા હતા, પાકીટ પાછું બોલેરામાં નાખી દીધું છે એને. અને બે કલાકના દુકાનમાં બેસીને માર્યો મને. ત્રણ ચાર ટુ વ્હીલ હતા અને એક ફોર વ્હીલ હતી.
એટલે ક્યાં ઠેકાણે માર્યા તમને?
ટાણા ઊભા રખાવ બુઢણા ચોક, બુઢણા રોડ ઉપર ત્યાં દુકાનમાં પૂર્યો હતો મને.
હા, પછી શું થયું?
પછી કાંઈ નહીં, પછી બોલેરો લઈને મારો વહી ગયા અને મને મોબાઈલ મારો પાછો એક ખાલી આપ્યો અને મને કાઢી નાખ્યો.
તમે હોસ્પિટલ કેવી રીતે તમે કેવી રીતે છૂટી ગયા?
હે,
તમે હોસ્પિટલ કેવી રીતે આવ્યા?
પછી આ શિહોર બધે ફોન કર્યો અને ઠાડેથી ફોન કર્યો, બધા આવીને મને લાવ્યા અહીંયા.
અહીં કેટલા વાગે આવ્યા?
અમે અહીંયા આવ્યા કેટલા ચાર વાગે વાગ્યા.
હા, પોલીસને જાણ થઈ ગઈ?
હા, પોલીસને જાણ કરી, પોલીસને જાણ કરી.
ઓકે.